નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, લોકસભા ચૂંટણીની જાહેરાત, પાક ધિરાણ લોન થશે માફ, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. જે ખેડૂત મિત્રોને હપ્તો નથી મળ્યો તે કરી લેજો આ કામ. કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના, જેમાં ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, સાથે યોજનામાં રૂપિયા થશે ડબલ. હોળી પહેલા સિંગતેલના ભાવમાં થયો છે વધારો. રાશન કાર્ડ, આધાર કાર્ડ અને વિદ્યાર્થીને લઈને સમાચાર સામે આવી ગયા છે. પેટ્રોલ ડીઝલ થયું છે સસ્તું. વાહન ખરીદવા માટે નવી યોજના, ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ખેડૂતો માટે ટેકાના ભાવ થયા છે જાહેર. અને આજના સૌથી મોટા એવા khedut samachar. ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આજે ચૂંટણીની તારીખ થશે જાહેર. લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં રાજકીય તાપમાન ઘણું ઊંચું પહોંચી ગયું છે. દરેક પાર્ટીઓ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. એવામાં લોકસભાની ચૂંટણીની તારીખને લઈને એક મોટું અપડેટ સામે આવી ગયું છે. સૂત્રોના અનુસાર ચૂંટણી પંચ 16 માર્ચ એટલે કે આજે લોકસભાની ચૂંટણીની તારીખ છે તે જાહેર કરી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂત માટે હેતુલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખરીફ સિઝનમાં પાકની પાણી જરૂરિયાતને ધ્યાનમાં લઈને નર્મદા કમાન્ડ 31 માર્ચ સુધી સિંચાઈ માટે પાણી આપશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, જૂની પેન્શન યોજનાની માંગ સાથે કર્મચારીઓનો વિરોધ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સરકારી કર્મચારીઓ પોતાની માંગણીને લઈને આજે ગાંધીનગર પહોંચ્યા હતા. જૂની પેન્શન યોજનાની માંગ સાથે સરકારી કર્મચારીઓએ ગાંધીનગરમાં વિરોધ આંદોલન કર્યું હતું. આંદોલનકારી કર્મચારીઓએ સચિવાલયના ગેટ પર પહોંચતા જ સચિવાલય દ્વારા પ્રવેશ માટેનો ગેટ નંબર 1 બંધ કરવામાં આવ્યો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હોળી પહેલા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. સિંગ તેલના ડબ્બાના ભાવ 50 રૂપિયા તેમજ કપાસિયાના ડબ્બાના ભાવ 60 રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાના ભાવ 1590 રૂપિયા, જ્યારે સિંગ તેલના ડબ્બાના ભાવ 2720 રૂપિયા પહોંચ્યા છે. સિંગ તેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેશે, કારણ કે હોળીના તહેવાર પહેલાં જ ભાવ વધારવા પર અંકુશ રાખવા તંત્ર નિષ્ફળ પડ્યું છે. હવે એવું લાગી રહ્યું છે કે ભાવમાં ફરીવાર વધારો થશે, જેના કારણે મહિલાઓના બજેટ પર અસર થશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો હપ્તો નથી આવ્યો તો કરી લેજો આ કામ. 28 ફેબ્રુઆરી 2024ના રોજ દેશભરના લગભગ 12 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયાનો 16મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. તેમજ જે ખેડૂતોને 2000નો 15મો હપ્તો નથી મળ્યો તેવા ખેડૂતોને બેંક ખાતામાં 15મો અને 16મો હપ્તો એકસાથે એટલે કે ટોટલ 4000 રૂપિયા આપવામાં આવશે. જ્યારે જે ખેડૂતોના બેંક ખાતામાં આ બંને હપ્તા જમા નથી થયા તો તેવા તમામ ખેડૂત મિત્રો ઈ કેવાયસી કરાવી લેજો અને તેમને 2000 રૂપિયાના બે હપ્તા એટલે કે 4000 રૂપિયા તેમના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જેના માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને તમારે છે તે ઈ કેવાયસી કરાવવું પડશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વાહન માટે નવી યોજના શરૂ. દેશમાં ઇલેક્ટ્રોનિક વાહન માટે લાગુ કરવામાં આવેલી FAME 2 scheme 31 માર્ચે સમાપ્ત થઈ રહી છે. હવે તેને બદલાવા માટે કેન્દ્રએ નવી યોજના EMPS શરૂ કરી છે. આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવશે. ટુ વ્હીલ પર 10,000 રૂપિયા, થ્રી વ્હીલ પર 25,000 રૂપિયા અને 50,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપીને રૂપિયા 493 કરોડ રૂપિયા ખર્ચવા જઈ રહી છે સરકાર. 4 મહિનાથી આ સ્કીમ ગ્રાહકોને 1 એપ્રિલ 2024થી લઈને 31 જુલાઈ 2024 સુધી લાભ મળી શકે છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવી રહ્યા છે મહત્વના સમાચાર, કારણ કે ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે ખેડૂતોને છે તે પાક ધિરાણ લોન માફ થશે. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકનો વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. જ્યારે સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. લોકસભા ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને મોટી રાહત મળી રહી છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરના પેટ્રોલ અને ડીઝલના ભાવ પ્રતિ લીટરે 2 રૂપિયાનો ઘટાડો અંગે માહિતી આપી છે અને નવો ભાવ છે તે શુક્રવારે સવારે 6 વાગ્યેથી અમલમાં મૂકવામાં પણ આવી ગયા હતા. મિત્રો, મિત્રો, ત્યારબાદના સમાચાર, આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમે પણ આધાર કાર્ડ ધારકો છો તો તમારા માટે સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવા માટેની છેલ્લી તારીખ 14 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ સમય મર્યાદા 14 માર્ચ 2024 હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું નામ, ફોન નંબર અથવા તો અન્ય કોઈ માહિતી અપડેટ કરવા માટે વધારે તમને 4 મહિનાનો સમય તમને મળી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગ હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે, જેમાં નામે રાશન લેવાનું હશે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ કામ ચાલશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનનો સુવિધા છે તે મળવા પાત્ર રહેશે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, યુવાનો માટે ગેરંટી. gujarat પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીના યુવાનોને નોકરીની ભરતી ખાતરી આપે છે. કોંગ્રેસ પાર્ટી કેન્દ્ર સરકારના 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે અને એક કેલેન્ડર જાહેર કર્યું છે કે જે મુજબ સમય મર્યાદિત રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશું અને પ્રથમ નોકરીની બાંયધરી પણ આપીશું. મિત્રો, ત્યારબાદના સમાચાર, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, આ લોકોને થશે બમ્પર લાભ. દેશની જાહેર ક્ષેત્રની સૌથી મોટી જીવન વીમા કંપની એલઆઈસીના કર્મચારીઓના પગાર ધોરણે કેન્દ્ર સરકાર 17%નો વધારો કરવાની મંજૂરી આપી દીધી છે. આ વધારો 1 ઓગસ્ટ 2022થી અમલમાં મૂકવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી એલઆઈસીના 1 લાખ જેટલા કર્મચારીઓને અને આશરે 30,000 જેટલા પેન્શનને લાભ થશે. આ અંગે માહિતી એલઆઈસીએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આપી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ યોજનામાં રૂપિયા ડબલ થશે. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવા પર તેમને પૈસા છે તે ડબલ થવા પાત્ર રહેશે. ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નથી, પરંતુ બમણા પૈસા પણ મળી જશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજે મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થતા હતા તે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, લાખો લોકોને થશે ફાયદો, જેમાં ખેડૂતોને લઈને આવ્યા છે સમાચાર. ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે. હવે ડીએનપી ખાતરની થેલીમાં વધુ સબસિડી મળશે. જણાવી દઈએ કે ડીએપી ખાતરની થેલીમાં પહેલાં કરતાં 40% સુધી સબસિડી મળશે. હવે ખેડૂતોને ખાતરની થેલી પર ખૂબ જ ઓછી કિંમતે ભાવ મળશે. એટલે કે ખેડૂતોને એક બોરીના 500 રૂપિયાનો નફો મળતો હતો તે હવે 1200 રૂપિયાનો નફો થઈ જશે. એટલે કે 2400 રૂપિયાની કિંમતની બેગ હવે 1200 રૂપિયામાં મળશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, 18 માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. 18 માર્ચથી 90 દિવસ સુધી રાજ્યમાં રાયડા, ચણા, તુવેરના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 15 જૂનથી ચાલનારી ખરીદીનો લાભ આશરે 3.20 લાખ ખેડૂતોને મળશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. 2,45,710 મેટ્રિક ટન તુવેર, જેની કિંમત રૂપિયા 1734 કરોડ, જ્યારે 3,24,530 મેટ્રિક ચણા સાથે 1,50,905 મેટ્રિક ટન રાયડા, જેમની ખરીદી સરકાર કરશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા 5 લાખથી વધુને મફત તબીબ સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટમાં પરિણામના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના 7 દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર, માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેરીનું આગમન થયું છે અને કેસર કેરી ઉના પંથકમાં આવી ગઈ છે, જેમાં 10 કિલો બોક્સના ભાવ 1900થી લઈને 3000 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે મિત્રો, આ વર્ષે કેસર કેરીની સિઝનમાં સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીનું જણાવ્યું છે કે ગોંડલ ફૂડ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થઈ હતી. આ વર્ષે પણ સિઝનમાં કેસર કેરીના શ્રી ગણેશ થયા છે, ત્યારે રાજકોટ ગોંડલના ફૂટ માર્કેટિંગ યાર્ડમાં 200 બોક્સની આવક નોંધાઈ છે. ગત વર્ષ કરતાં ખેડૂતોને કેરીના સારા ભાવ મળશે. ગત વર્ષની વાત કરીએ તો 10 કિલો કેરીના બોક્સના ભાવ ખેડૂતોને 1800થી લઈને 2100 રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા હતા. મિત્રો, ત્યારબાદના સમાચાર વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ધોરણ 9 અને 10 અને 11 અને 12માં સરકારી અને શાળાઓના વિદ્યાર્થીઓને મફત પરિવહન સેવા આપવામાં આવશે. પહેલાં આ સેવા ધોરણ 1થી 8 માટે વિદ્યાર્થીઓને મળતી હતી. જે વિદ્યાર્થીઓ શાળાના 5 કિલોમીટર દૂર રહેતા હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજના લાભ મળવાપાત્ર રહેતી હતી. આ યોજના માટે બાળક દીઠ પ્રતિ મહિને 600 રૂપિયા અપાતી હતી. આ યોજનાનો અમલ 2024 અને 25ના શૈક્ષણિક વર્ષની શરૂઆતે કરશે, જેનાથી શાળાઓને દૂર રહેતા વિદ્યાર્થીઓને ફાયદો થશે.
મિત્રો, ત્યારબાદના અને
આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા એવા ખેડૂત ઉપયોગી સમાચાર. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં છે તે મોટી મગફળી 1231 રૂપિયાના ભાવ બોલાયા હતા. સાવરકુંડલા યાર્ડ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ છે તે 1351 રૂપિયાથી લઈને 1641 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે કપાસના 1275 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. ચણાના ભાવ 1060 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, કન્યાઓને મળશે મફત સિલાઈ મશીન. મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને તેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટને સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી છે તે એપ્રુવલ કરવામાં આવશે અને જે નામથી તમે અરજી કરી હશે તે જ નામે સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ કરવા. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 25,000ની સહાય.
આવી રહ્યા છે.
રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાઓની અરજીઓ માટે ખેડૂતો આઈ પોર્ટલ ઉપર જઈને ખેડૂતો અરજી કરી શકે છે. ખેડૂતો આ અરજી તારીખ 29 ડિસેમ્બર 2023ના રોજ શરૂ કરી દેવામાં આવી હતી. નાણાકીય લક્ષ્યની 110% મર્યાદા વહેલા તે પહેલાં ધોરણે આવી અરજીઓ સ્વીકારવામાં આવી હતી. આ દરેક ખેડૂતોને વર્ષ 2024માં 25,000 રૂપિયાની સબસિડી સહાય તેમના ખાતામાં જમા કરી દેવામાં આવશે તેવો નિર્ણય સરકારે લીધેલો છે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ઉત્તરાયણ પહેલાં પતંગના ભાવમાં 15%નો વધારો નોંધાયો છે.
ઉત્તરાયણને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં 15% સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતાં પતંગ તૈયાર કરવાની મજૂરી પણ વધી છે, જેના કારણે પતંગનો ભાવ પણ વધારો જોવા મળ્યો છે. જો કે દોરાના ભાવમાં કંઈ વધારો જોવા મળ્યો નથી.